નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? ચાલો આપણે આજે ધોરણ 3 ગણિત સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ 5 આકાર અને ભાત ભણીશું. પહેલું છે ફિંગર ટોય. ફિંગર ટોય બનાવો. જો બેટા, અહીં આપણને અહીં કેટલાક આકાર આપેલા છે, કાગળ આપેલા છે, એને હાથની મદદથી વાળીને આવી રીતે બનાવવાના છે ટોય રમકડા. આ રીતે જો હવે તમે ઘરે બનાવી શકો છો. આગળ જોઈશું બેટા. બીજું, આપેલ સૂચનાઓનું પાલન કરી રેલવે એન્જિનમાં રંગ પૂરો. ત્રિકોણમાં લાલ, વર્તુળમાં લીલો, ચોરસમાં પીળો, લંબચોરસમાં વાદળી. જો બેટા, આ રીતે રંગ પૂરવાનો છે. ગોળ છે એમાં લીલો, લંબચોરસમાં વાદળી, ત્રિકોણમાં લાલ ને ચોરસમાં પીળો, આ રીતે, બરોબર? તો બાળ મિત્રો, તમને મારી વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બેટા. ચાલો આગળ જોઈશું બેટા. આપેલ ત્રિકોણમાં, આપેલ આકૃતિમાં ત્રિકોણની ગણતરી કરો. કેટલા ત્રિકોણ છે? 5. કઈ રીતે? જો પહેલો આ ત્રિકોણ છે આમ, જો તમે આ રીતે એક ત્રિકોણ, બીજો આ રીતે બે ત્રિકોણ, ત્રીજો આ છે 3, ચોથો 4, બરોબર, અને પાંચમો આ પોતે જો અહીં મેં ડ્રો કરેલો છે 5 ત્રિકોણ. ઓકે, ચાલો સમજ પડી ગઈ બેટા? ચાલો હવે આગળ જોઈશું બેટા. કુલ ત્રિકોણની સંખ્યા ખાલી જગ્યા થાય. જો મેં અહીં દર્શાવેલું છે બેટા, પહેલો આ ત્રિકોણ છે, પહેલો, બીજો આ, ત્રીજો આ, ચોથા નંબર પર આ ત્રિકોણ. હવે પાંચમો જોઈશું બેટા. જો આ અહીં મેં દોરેલો જ છે 5, છઠ્ઠા નંબર પર 6, 7 નંબર પર એ 6, હવે 7 નંબર પર આ અને 8 નંબર પર આ, બરોબર, એ રીતે, અને 8 નંબર પર આ. હવે એ રીતે 8 ત્રિકોણ થશે. ચાલો આગળ જોઈશું બેટા. આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગમાં મોટા માપનો લંબચોરસ દોરો અને ખાનાની સંખ્યાને ધ્યાનમાં લેવી. સૌથી મોટો લંબચોરસ આ છે. જુઓ બેટા, તમે જોઈ શકો છો. ખાના ગણીશું: 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14. તો 14 ચોરસ. સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા 14 ચોરસ છે, બરાબર? એ રીતે આની અંદર પણ સૌથી મોટો લંબચોરસ ગોતીશું બેટા.
અને એની અંદર પર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો આપણે જોઈશું બેટા, અહીં સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા 12 ચોરસ થાય, બરોબર? ચાલો પ્રશ્ન 5 જોઈશું બેટા. આપેલ વસ્તુમાં ધાર અને ખૂણાઓની સંખ્યા લખો. તો અહીં ઈંટ, ધારની સંખ્યા, ખૂણાઓની સંખ્યા. તો ઈંટની ધાર બેટા 12 હોય છે, ખૂણાઓ 8. વાહનોના ટાયરની ધાર 2, ખૂણાઓ 0. જોકરની ટોપી 1, ખૂણાઓ 1. નળાકાર ડબ્બો, ધારની સંખ્યા 2, ખૂણા 0. બ્લેકબોર્ડ, ધારની સંખ્યા 4, ખૂણાની સંખ્યા પણ 4. જો બેટા પ્રશ્ન 6, આપેલ 7 ટુકડાના ટેનગ્રામ પરથી નીચે આપેલા આકાર બનાવો. અહીં ટુકડા, જુદા જુદા ટુકડા લઈને આકાર બનાવે છે. આ જે ટુકડો છે એ 4 નંબરનો ટુકડો છે, આ ટુકડો 3 નંબરનો છે, બરાબર? આ પણ 3 નંબરનો ટુકડો છે, બરાબર? એ રીતે આ 5 નંબરનો ટુકડો છે. આ રીતે જુદા જુદા આકાર અહીંથી લઈને આ રીતે ચિત્ર બનાવે છે. તમે પણ ઘરે બનાવી શકો છો બેટા. ચાલો આગળ જોઈશું બેટા. જો બાળ મિત્રો, તમને મારી વિડીયો ગમી રહી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ હજુ પણ ના કર્યું તો કરી દેજો બેટા. પ્રશ્ન 7, દર્શાવ્યા મુજબ રંગ પૂરી પેટર્ન પૂરી કરો. જો અહીં તમને આવી રીતે ડિઝાઇન છે, એની અંદર નાની ડિઝાઇન છે, એમાં રંગ પૂર્યા છે. જો તમારે પણ આ રીતે સરસ મજાના રંગ પૂરી દેવાના છે બેટા. જો બરાબર આ રીતે, બરાબર. ચાલો હવે અહીં બાજુમાં પણ જોઈશું બેટા કે અહીં એક ડાર્ક કલર છે, અહીં લાઇટ કલર છે. તો મેં 2 કલર લીધા છે, અહીં ઓરેન્જ અને અહીં બ્લુ, બરાબર? એ રીતે, બરાબર? અહીં પણ એ રીતે. ખ્યાલ આવી ગયો બેટા? તમારે પણ આ રીતે સરસ મજાના રંગ પૂરવાના છે બેટા. ચાલો હવે આગળ જોઈશું પ્રશ્ન નંબર 8, સૂચના મુજબ કરો. જો બેટા અહીં તમને ક આપેલો છે, ખ, ગ, ચ, ઘ, ચ, છ અને ઘ પણ હશે, બરોબર? ચાલો હવે અહીં જોઈશું બેટા. બિંદુ ક થી જમણી તરફ 4 બિંદુ, અહીં ક છે એનાથી જમણી તરફ 4 બિંદુ અને ત્યાંથી ઉપર તરફ 5 બિંદુ સુધી સીધી લીટી કરો. ત્યાંથી ઉપર તરફ 5 બિંદુ સીધી લીટી. બિંદુ ખ થી ડાબી બાજુ 4 બિંદુ, ખ થી ડાબી બાજુ 4 બિંદુ અને ત્યાંથી નીચે તરફ 5 બિંદુ સુધી નીચે લીટી કરો, 5 બિંદુ સુધી લીટી કરો, બરોબર?
બિંદુ ગ અને ખને જોડતી લીટી દોરો. ગ અને ખને જોડતી લીટી દોરીશું. દોરેલી લીટી જેવી જ લીટી ગની ડાબી બાજુ દોરો. ગની ડાબી બાજુ દોરીશું, બરાબર? ચાલો, આગળ જોઈશું. બિંદુ ગ અને ચને જોડતી લીટી દોરો. તો અહીં ગ અને ચને જોડતી લીટી, બરાબર? એ રીતે ચ અને છને જોડતી લીટી, ચ અને છને જોડતી લીટી, બરાબર? બિંદુ છની ડાબી તરફ બે બિંદુ સીધી લીટી, બે બિંદુ સીધી લીટી. કયું ચિત્ર દોરાયું તે નક્કી કરો. આ ચિત્રમાં કયા કયા આકારો દોરાયા છે તે નક્કી કરો. જો બેટા, અહીં મંદિરનું ચિત્ર દોરાયું છે. લંબચોરસ, ત્રિકોણ જેવા આકાર અહીં દોરાયા છે, બરાબર? ચાલો, હવે આગળ જોઈશું બેટા. જો, આપેલ ચિત્રમાં વપરાયેલ ચોરસ, લંબચોરસ, ત્રિકોણ અને વર્તુળની સંખ્યા ગણો અને લખો. જો અહીંયા પેલી ગાડી આપી છે, એમાં ત્રિકોણ કેટલા છે? તો બે. એમ નંબર આપ્યા છે 1 અને 2. ચોરસ તો 1, લંબચોરસ તો લંબચોરસમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 અને આ 1 9 અને 1 આ 10. અહીં 9 અને આ 1 10. તો અહીં આવશે બેટા 10 લંબચોરસ, બરાબર? ચાલો, ગોળ 1, 2, 3, 4 આ રીતે. ચાલો બેટા, હવે આગળ જોઈશું. આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે મળી શકે તે ગણો. જો, મેં નંબર વાઇઝ બતાવ્યા છે બેટા, 8 ત્રિકોણ, 1, 2, 3, 4, 5 ભાગ પાડીને બતાવે છે. ત્યારબાદ 6 નંબરનું ત્રિકોણ, આ 7 નંબરનું ત્રિકોણ આવી રીતનું બનશે અને 8 નંબર ત્રિકોણ, 8 ત્રિકોણ થશે. આપેલ આકૃતિના છાંયાંકિત ભાગમાં મોટા મોટો લંબચોરસ દોરો ને કેટલા ખાના ચોરસ ખાના છે તે ગણો. મોટામાં મોટો લંબચોરસ આ છે. ખાના ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. અહીં જવાબ લખીશું બેટા. મોટા મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા 12 ચોરસ છે. આગળ જોઈશું બેટા. નીચેની આપેલી આકૃતિમાં ધાર અને ખૂણાઓની સંખ્યા લખો. ક્રમ, આકાર, ધાર અને ખૂણાની સંખ્યા. ત્રિકોણ છે, ધારની સંખ્યા 3, ખૂણાઓની સંખ્યા પણ 3. પંચકોણ, ધારની સંખ્યા 5, ખૂણાઓની સંખ્યા 5. ષષ્ટકોણ, ધારની સંખ્યા 6, ખૂણાની સંખ્યા 6. સ્ટાર, ધારની સંખ્યા 10 ને ખૂણાની સંખ્યા પણ 10. જો બેટા, અહીં તમને ધાર તમને સમજાવી દઉં કે ધાર કઈ કહેવાય. આ બાજુ છે એને ધાર કહીશું. આ 3 ધાર, 1, 2, 3 ખૂણા. અહીં 1, 2, 3, 4 ને 5 ધાર, 1, 2, 3, 4 અને 5 ખૂણા. એ જ રીતે અહીં 1, 2, 3, 4, 5 અને 6 ધાર, 1, 2, 3, 4, 5 અને 6 ખૂણા. અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 ધાર. ખૂણા 1, 2, 3, 4, 5 તેમજ બહારના ખૂણા 6, 7, 8, 9 અને 10. ખ્યાલ આવી ગયો બેટા તમને બધાને? બરાબર? તો બાળ મિત્રો, તમને મારી વિડીયો ગમી રહી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો બેટા, ના કર્યું હોય તો. આપેલ 7 ટુકડાના ટેનગ્રામ પરથી આપેલ આકાર બનાવો. આપેલ આકારમાં ટુકડાઓની ગોઠવણી કરી તેને યોગ્ય ક્રમ આપો. જો અહીં ટુકડા આપ્યા છે એના પરથી અહીં એક પક્ષી બનાવ્યું છે ટેનગ્રામ, બરાબર? એ રીતે તમારે પણ બનાવવાનું છે બેટા. હવે અહીં જોઈશું, નમૂનામાં દર્શાવ્યા મુજબ આપેલી પેટર્નમાં આકારોને ઓળખો અને દોરો. જો નમૂનામાં એક સ્ટાર દોર્યો છે એ પ્રમાણે અહીં દોરવાનું છે. કુલ કેટલા આકારો રચી શકાય તો આપણે જોઈશું. જો આ રીતે તમારે દોરવાનું છે, તમને બતાવી દઉં. આ રીતે સ્ટાર, બરોબર? જો બેટા, કેટલા તારા થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. કુલ કેટલા આકારો રચી શકાય? 12 આકારો, બરોબર? ચાલો હવે આગળ ચાલો, અહીં તમારું ચેપ્ટર પૂરું થાય છે બેટા. તો બાળ મિત્રો, તમને બધાને મારી વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ let's easy સ્ટડીને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી આવનારા દરેક પ્રકારના વિડીયોના નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતા રહેશે. તો આવજો બાળ મિત્રો.